દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
બાબુને મનાવવો જ પડશે. સરપંચ નકાલ જોલ જવાની છે. હવે સરપંચ સર એક પૂંછડું ચાલ્યું છે તે કે હું ના આપવા દઉં. હવે આ તો કોઈ ચાલે ખરું? ના ચાલે. બાબુલાને પાણ જ જવું છે અને બાબુને ગમે તે કરીએ, બાબુને મનાઈએ. પછી એને મેં સરપંચ ના નંબર તો કોઈ નહીં, પણ એના ભત્રીજો તો પહેણી જાય, એટલે જવું જ પડશે.
પોપટલાલ ચોડે
હો તમ છે
મજા.
શું કરતા હતા?
આ ઓટો મારવા ગયો તો આ બાજ જીરું વાવ્યું છે ને તે
અમો એટલે ઘોડા જીરું ખાધા જીરું?
ખાધા જીરું ના ઓટો મારવા ગયો, પાકમાં આવી ગયો, વાઢવું છે બે દાડો.
એટલે ખાતો તો આમ ચાસ્યું નતું,
એને તો કેવી રીતે ચાખવાનું?
છાસમાં નાસીને પીવાનું.
હજુ હુકાય પછી સાસમાં નાખવાનું, વાટવાનું નહીં આવ્યો એટલે ચો આઈડિયા તમે.
આમ કાળિયો બાળિયો કાળિયો જ તું છે. હું જાઉં છું આપણા સરપંચ છોકરો નહીં પેલતો
ઓહો, સરપંચ નો છોકરો પૈણાન
તો પછી હટક બાબુને મનાઈએ.
ઈ જે હા એ તો રિહોણા આઈ કે
એટલે એ તો કોક કરીએ. હેલો લે આબુ છે
જીએ આઈએ તે મનાવમ તો આપડે આઈએ.
આમ તારાથી કોઈ વરસે?
બે શબ્દો કેસ્યો તો
હા એ તો બોલવું પડે. બોલો તો મૂળા વેચાય ને કશું ના વેચાય. એ તો જીએ ને કોક વેપાર કરવા તો જે હોય એનું નામ લેવું પડે.
બોર કયો કે બોર? હા, પણ આપડે ચો વેપાર કરવા જવું?
મૂળો હોય તો મૂળો કે મૂળા, તો મૂળા હોય તો મૂળા કેવા પડે, લેબુ હોય તો લેબુ કેવું પડે.
હેડજો તમે.
તાણે સરપંચ શું કરો છો?
નહીં પાડતા હવારોનો બેહી રહ્યો છું, બેહી રહ્યો છું.
આ તો
ભારીએ જ છીએ.
તો પછી એમને હું પૂખો છો કે બેઠા છો કે ઉભા ઊંઝો છું?
આ નહીં તું ભારતો નહીં સરપંચ.
આ ઊંધી વાસા રોસો નહીં પાછો.
આ તો દોઢા તાળું બોલતો જ નહીં. તમને હું કઈ કઈ થાજો લે કે વોટ મને આલો મને આલો,
પણ શું કરીએ, જ્યાં વોટ આલવાના થાય એટલે લાલચ આલ દો.
આ નહીં ચૂંટણી અહીંયા છોકરો પરણાવવાનો છે, એનું કોક કોક
તે એનું જ ગાવાનું છે. પણ પ્રેમથી બોલો કે
બેહો ના હોય તો બસ બેહાડું.
બેહાર જ કે ચા બેલાવો પોણી પો.
બે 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 તું બખાડો કર્યા કર. બે
હા વિવમ ડુંગળીઓ બુંગળીઓ લાયા છો કે?
બેહો
ડુંગળી બટાકો
હા
બેહો તમે પેલો કોઈ નહીં રહોડું કરવાનું, હોમાં ગોમ રહોડું કરવાનું છે.
તમ વરેઠી નહીં કરવાની?
વરેટી બરેટી તો આપણો પેલો વરેટી જ છે.
એ તો મનાઈએ છીએ. તમ
ના તો ભૂલી જો, સવારે તૈયાર થઈને આવ્યો કાળો બાળો જતા રહીએ આપણે બધા.
બસ. અમારા વખત ખાવા આવ્યા હતા ને તમારા વખત નહીં ખવડાવો?
ચોકન જશો?
અલે બધું ભૂલી જવાનું હોય.
એવું ના હોય.
નહીં ડખો પડ્યો ભાઈ ને કાકુ ગોમ કૂતરું એ નતું મેલી, બધું કમ કૂતરી મેલી છે.
તા અત્યાર સુધી કમાણા ના તો શું કર્યું તમે?
અલ્યા પૈસા તો ઘણા છે પણ નહીં મારો પેલો ભાઈ આળો એવું ક્યાં ખબર નહીં તને?
ઓવા તમારી જોડે દશી પૈસા
અલ્યા તમને નહીં આ બાજુ હમણાં વરેઠી મારો ઉજવી નાખશે રહ્યો.
તો શું કરશું તા પોપટલાલ?
એ તો મજૂર મજૂરી કરવી પડે થોડી લાંબા.
એના તો તમે બધા છો, બસ બીજું તો શું કહું, કગરો જાય
અમે જ જઈએ. ના ના, અમારો છોકરો પહેલા છે
ગોમ ના જવાનો પોપટલાલ, તો ગોમમાં થોડું આઘું પાછું થતું હોય તો હમું કરી આલવું પડે.
એ એ તો થોડું કગરવું એ પડે તમારા ભાઈ સાથે.
આવે તો કગરું હોય લે તાણ
એવું છે કગરશો?
પગે પડી જવાનું.
પછી તો ના પડે કે ભાઈ બેસી કહું
હે તું જજે પેલા ખોળાને અને પેલા મગનને નિવન બોલાવતા આવજે.
હેડ કે ચાણી
કોઈ બોલાવે છે?
ઓહો ઓહો હેડજે.
બેસી એ પછી હેડવાન કર.
ચાબા મેલાવો, હું જઈને આવું.
ચા બધા આવી એટલે મેં લાવ હાલથી ચા હોતો છે.
તૈયાર રાખો, બોલાઈને આવું.
અલ્યા ચા જેવું નહીં મૂડ હું તું હેડ ને.
અલે ચા ના પીવાનું હોય, આજ તો કાલ પાર્ટી છે, દારૂ નો વ્યવહાર રાખવાની.
પોપટલાલ એ આપણાથી ના બને પાછો.
પેટીઓ બેટીઓ લાવી દેજો પાછા.
પોપટલાલ આ તમે દારૂની વાત કરી ને, દારૂ ને આખી ગાડી ઉતારી નાખું. જો ભાઈ આવે ને હોત ના તો રાતે જલસા પાડી નાખું, ખબર નહીં હોવાથી મારી.
એ એટલે ગાડીમાં તો હું ગાડીમાં તો બેહવાનું છે.
લે આ ગાડી એ રે ને યાર ના કીધી પાલટી દારૂની.
પેટીઓ ને
અરે પેટીની દારૂ ઘર આગળ ઊભી રહી છે, ગમે એમ પીવો ગમે એમ કૂદો.
એટલે રે પેટીઓ પેલી હળગાવાળી પેટીઓ.
હજી કેન્સલ નહીં કરી પાલટી, હજી ડીજે વાળા એક એક ડીજે ને ત્રણ ડીજે ખડા વચ્ચે તેતા કૂદો.
અરે આયા આપે તો ડીજે નહીં લાવવું.
હું હો સરપંચ, હું હો આ કાર્યો કોક કે સરપંચ પેલું એ કરી પેલું શું
શું કરી?
આ બેસજો બેસજો,
કહેવાય ખુરશી કોઈ સરપંચ ની હાલ દોઈ
અલ્યા પાલટીની વાત તો ચૂંટણી નો તો વાત કરી છે.
આલે હિંમત નહીં.
ત્યાં કે ચૂંટણીની મીટિંગ ગોઠવી છે.
કાલ સવારે જોન નહીં તોડવાની આપડે.
તે બંધ રહી
અરે તમારો ચાંદનો નવાઈ નો છોકરો પહેણે રાખો.
બંધ રહી લાગે છે જોન જવાન કેન્સલ રહી કેન્સલ રહ્યું
આ ડફલું નાખી દો ને.
તાણ
બાબુલાલ મનાવા જવાનું છે, આવી જશે.
અલ્યા સરપંચ નો છોકરો ચાંદનો પહેણાતા કઈ દસ છોકરા પહેણી ગયા હોય.
પણ આ વખત તો મેં બોધ્યો છે, પજે પડવાનું કીધું છે,
મુહૂર્ત પાછું પેલી
ઓય આવે તો કિયોક બેહી જા ભાઈ એમ કહું.
પડશે. હા લ્યો, હવે
કેવું કરવાનું? બોલાવા જવાનું છે?
ઓહો લેવા જવાનું છે.
એ તો નહીં આવે, ના પાડતો તો આડા કાગળ
આ
આ પાછો ડાભો આયો બાબુનો ડાભો.
તાણા આવશે. ઓવા
હું તો ગમે તેવો તો એનો ભત્રીજો કે
આ ઓને તું તો પકડી લાયો ખોળિયા.
આ તો રસ્તામાં પેલા આવતો તો મારા અંગાત થઈ ગયો.
તેમાં જતા
તું ના તો હેડવાન કર, તું હેડવાન કર, તું નહીં જોતો.
ના જવું બેસ ને.
અરે બે કયા કાલ ઝોનમાં જવાનું છે.
પણ બાબુ નહીં આવે, મને ના પાડતો તો
અરે હેડ ને યાર, ખોટું મગજ ખરાબ કરે છે આયરો.
અરે દૂધમાં દેખાડા લાખે છે.
તમે
હેડવાન કર તું યાર પછી.
અને તું એ ચાલતો ઓછો છે.
એ નહીં લાત પાદવ થઈ ને કઈ જતો જ ના.
અલ્યા તમે બધા
ના એ
હેડ હેડ હેડ.
એ એ પાછો આય પાછો આય.
જાઓ, પાછો આય પાછો આય પાછો આય.
સરપંચ તમે આ કાળીઓના મગન થઈને વાતો કરો, અમે પોપટલાલ ના બધા મનાઈ લાવીએ છીએ બે જણા.
બેસ, તું બેસ.
આ ડફડા મારા તોડીને તમે લઈ જાઓ, નક મારા હાથ ઉપર છે પછી.
હાથી તો ડફલું ડફલું કરો છો.
મો નહીં બાનો હું જાઉં છું
આ સરપંચ રહ્યા ને ગરજે ગધેડા બાપ કોઈ છે.
તાળ
એટલે આ ગજાળાનો બાપ તો કોઈ ના થાય, ગજાળો જ થાય ગજાળાનો બાપ.
તાન તમે વળી મોનતા નહીં.
તું આખો હોળ જેવો છે એટલે હોળ જેવી વાત કરી છે.
પણ પૈણી જવા દો કે પછી બધું કરીશું.
તાળ
અલ્યા બાબુડો એટલો નહીં, આ આવા કોજ્યા બાબુડાને અધર કર્યો છે.
પણ તમે થોડું નેક નાક નેતર ડાશો ને તો ગહાઈ નહીં જાય.
ઓમ ગહેલો ઓમ ઓમ
તે પણ ઈવાને કીધું છે.
અલ્યા બાપ ગહાય તો ના, પણ ધૂળ તો ચોટક નાખ.
નેચા.
તે તો લૂસી દેવાનું કાલ.
એ તો રૂમાલ રૂસી નાખવાની.
પૈણી ના બાદે પછી આલે છીએ બધોન.
પણ ખોરભાઈ વાત તો આપણો શું કે હતો એ કે મારી કણ આઈને મારા પગે પડાતો આવું નકર આજે નહીં કાલે નહીં.
અલ્યા તું બોલે કેમ બે કે તારા જોનમાં બાથી કોમ કર, તું એ વધારાનું કા લોબુ કરી છે?
તારે મોહનથાળ ખાવો છે કે પછી કરવો છે?
તો હે નહીં પહેરવા દેવો, કોઈના પહેરવા દીધા નહીં ના.
લ્યો નાશું નાશું ભોગો.
પોપટલાલ કોને આ એનો ખાડો ખાશે તો તમે કાઢી મેલો ને કે
તું ખાહડો જ ખે. કોઈને તું એ મોહનથાળ નહીં ખોય, અમારે નહીં ખાવા દો.
ખોળા તું આનું વળાવન કર, તું આનું વળાવન કર.
એટલે સરપંચ તમે શાંતિ રાખો કે.
હું નહીં ખાવ તો કોઈના નહીં ખાવા દઉં.
તે તારો ભાઈ ચો સાથે નહીં ખાવા દો.
એક જ ડુંગું ચોપું તે પધરે જશે.
અરે તું ચોપજે, અમે ઉલવી દઈશું.
અલ્યા મગન, અલ્યા મગન ઝપકા લગાવું નહીં.
તાર
તણા કોઈ કે તમારે નહીં આપવા દેવાના.
અલ્યા પૈણી જવા દે કે કાલ જોનમાં જવા થાય છે.
તારે કાલ નહીં વારો આવે.
પણ આના કેટલો નડે છે હવે હું ઈવન તો નડવાનો જ છું.
મફત નો મોહનથાળ ઠોચી દેવાનો તાર તો.
લ્યો જો તમે આટલી જીભ કરો
ઓવા
બોલ્યા કેમ બે
વગર આવડો મોટો કરો કે
બોલ કલાકાર બોલાવવાનું કહેતા હતા, જમણવારો કરતા નહીં.
સરપંચ બોલતા નહીં તમે.
અલ્યા કલાકાર તો વિક્રમ ઠાકોર ને બોલાવી દઉં ભાઈ આવે તો.
આપણો વિક્રમજી છે આ તરત છે, હું ઓર્ડર આલ દઉં છું.
અલ્યા એવો વીકો બીકો ના ચાલે, પર સુપરસ્ટાર લાવીએ, ખબર નહીં હજી સદાબાનની.
પણ એ ફતેપુરા વાળો નહીં લાવવો
ગુજરાત નો એકો
અલ્યા ગુજરાત નો એકો કહેવાય.
વિક્રમ.
હા લઈ રે
આપણો ફતેપુરાનો વિક્રમ લાવીએ ને
પણ અત્યારે વિક્રમની વાતો જવા
એ બે એક જ કહેવાય.
એના અંગાતે આપણો બાઈપુરાનો વિક્રમ આવશે.
દો, અત્યારે વિક્રમની વાતો કરવા જવા દો અને પેલા એના બાબુ મનાવા હેડો.
તો તમે કોમ કરો છો, તમે જો છો આ બે જણા,
અલ્યા તારે જવું પડે ને કે કોઈ ના થાય પછી.
બધાને જવું પડે પોપટલાલ.
પછી તું શેઠે કે આ કોક કરી લાયા
તમે ના તો બાબુડા ના બધો સેવા ટુપાડી લાવો.
ઉપાડી લાવીએ.
ને પાછું ખોળા એક વાત કરું, લે તું ભાઈ.
એ એક કામ કરો, હું કહું એમ કરો, આજ ના આવે ને તો આપણે ત્યારે હેડો. એક ટોટિયો બે ટોટિયા ધરીને બે હાથ ધર.
પણ હું કઉ છું ખોળા, રાતે વેવાઈનો ફોન આવ્યો હતો તે કોઈ હારા હારા માણસો જન્મ લાવ્યો.
તે હા તે ભાઈને તો લઈ જ જવો પડે.
એ બહુ કીધું તું ખબર છે કે વ્યસની તો કોઈ આવતા જ ના.
આ આ ડાસી ડફલો
લે
ઈવન ભાઈ ના જ આપવા દેવાના એટલે
પવન તો પેલા જોવો છે.
પણ ખોડિયા તું પેલો પેલો હું કરે પેલી કરે છે?
પોપટલાલ પણ એક વાત કરું,
આ ચો પીધો છે આ તારે?
પણ પોપટલાલ જોઈન જાય તાણા વ્યસન થાય કે હજુ તો
હજી તો જોન તો જોડો.
એટલે હું તમારા મનથી જન નહીં થાય.
પેલો બાબુ મોના તાણા કે
એટલે આ બાબુડો મોન છે ને તું ને નહીં મોનો, તમે બધા ઘેર ગયો, હું છોકરાને પરણાવી ખોળો બે
લઈ જજો સમૂહ લગનમાં.
સરપંચ તારે હજી તો બોલતા આવડતું નહીં. તું એ બાલ જેવું બાલ જેવું ઠોક છે.
તો પછી કાલનો દાડો નહીં પીએ તો હું નહીં આમ મરી જઈએ.
પણ કોને પીધો છે?
ખોટું કોઈ સમજાય જાય ને.
અલ્યા સરપંચ આર્યો પીને જ આવ્યો, હવારે ઉઠે ને પેલો ઈકણ જ જાય ઠેક જ.
અલા ખોરિયા તું એમના મું વગર ભાડે કોઈ વીસ રૂપિયા લે ગાઢી કરવા લાલ.
એમને બોલ જ ના, હું પાયણ બેઠો તો ખાટું તૈડ મેકાય.
પોપટલાલ આજ હોપડો.
અલા લેબુ નું પાણી પીધું છે.
હા હોપડો, મારી વાત હોપડો. ઓ મારો અમુ થાય કાલનો દાડો નહીં પીવા.
હો
તું ઘેર આય ને તો પાંચસો ની નોટ આલ દો તે તાર ધરે રહેજી.
હા નવરાઈ દઈએ એક બાન બાન
અરે નવરાઈ દિયો. બંધ ને બંધ.
પણ પોપટલાલ,
લડો બાબુલાલ આપણે લઈ આવો.
જો બસ ખોરિયા જો બિયર પીધું ને તો હું મૂળા પીયો.
લે ખોલ્યો તો કાયમિક થી મારો ભાઈ બનશે તો કશું જોઈ જવું નહીં,
પણ વાત આપણો પેલો ડીજે
સરપંચ આપણે પીએ કોઈ?
હા હેલો
કદી નહીં.
પેલો ડીજે વાગશે ને એટલે મારે જોઈશે ભાઈ હો,
અમે મને આવીએ તાર
ના રાતે તો પાલટીઓ બધો નાખો નાખો ક્વાર્ટર બિયર ને બધું જ આલી દેવાનું. શું
વરઘોડું કરવાનું કે નહીં કરવાનું?
મારે જોઈશે.
હા અલ્યા વળઘોળા વગર પાલટી છે.
વરઘોડું આ તો ના કરો તમે તો.
એ લે
હા
હેડો
હેડવાન કરો તમે.
હેડજે
પણ મો કહો પોપટલાલ આવશે તો નહીં બાબુલાલ.
ખોળાવો મારી એક વખત. તમે બધા હેડવાન કરો, હું ખોળો આવે હાલ.
તમે પાછું કોક ઘટપૂસ કરશો
તમે
અલ્યા આ તો
તો
એડવાન્સ કરો કઈ યાર.
મારો ભાઈ બનશે પાછો.
પણ અમે હું હોભળીને કહી દેવાના છીએ.
હા તો થોડો આગા તો હું કહી દઉં એક વાત.
કહી દે
ઓર રાખજે, બે બે પાછળ ના રે ને ચડાવી તો હંગાત નંગાત રેજે ઓના
આ તો ડફણો નાખવા જ આયા છી.
બાબુડો પાટો ના મેલે. ઓર રાખજે પછી ગમે તે કર
એ તો હું કરું છું બધું.
અરે હેડો કે કોણ
સમજાઈને લાય તું ના હોય તો.
હેડજે હેલો.
ભાઈ આવા
હા રેડો.
હેડો કે નહીં જવાના બાબુલાલ તો.
હોવા
અલા નહીં આપણો ડફલો
ઓ સદા, આ તારા છોકરા પૈના છે ના પૈના બાપુ જોવા છે, કોણ આવે છે જન્મ? આ પાડી દો ધોકો ધોકો હાથમાં આજ તો ફૂલ ટાઈમ દસ કોથરે મારીને આવ્યો. આ તારા છોકરા કોણ પૈના છે? આ ખોરિયા પોપલાના બધો પાડી દો આજ તો.
બાબુ જો કર્યો છે આ બાબુ.
સરપંચ ના પૈના આ પાડી દો, ખબર મને તો ઓળખતો નહીં.
હાલો મના
પાડી દો આજ તો ધોકો તો ગયો.
હેડો તમે હેડો ખરા.
પાડી દો, પાડી દો આજ તો.
અરે બાબુ, અરે બાબુલાલ, અલે આ હું બધા ધંધા મોડે તમે.
હા તમે લેવા આયા
તમને મનાવવા આયા છીએ.
હેડ ધોકો તો જેમાં ધોકો તો ગયો, દેખ ધોકો તો ગયો.
ઓ બાબુ,
આ મેકાય સર ખાટું ખેલ.
એ બાબુ, બાબુલાલ
અલ્યા સીધો ઉભો તો રહ, પેલા ઉભો રહ.
તમે લેવા છો ભાઈ
હેઠ આવી ગયો.
અલ્યા આમ તને આવી ના શોભ.
તને લેવા
પેલા તારા ભત્રીજાના વિવાહ.
તે જોઈ કાન મા પાને આવવાનો કોણ જન્મમાં હું જોઉં છું. પાડી દો આજ તો તમે બધા.
અલ્યા પણ તારો ભાઈ સદો રહ્યો ને
તને
હા
એને બધું કરવા તૈયાર છે યાર.
કકરવાનું કીધું છે.
હું કાગરા રહ્યો આ વાયકણમાં પગે પર તું આયો હું.
તા
વાત કો બાબુલાલ, આ બતાવો.
અલા પગાઈ પડવાનું કીધું છે.
આ મોનતા નાખો.
એ
અરે આ મો અંદર કરવા કરી પાડી દો, કડકા બે નાઈ દઉં.
પોપટલાલ કોઈ કયો તમે યાર બે શબ્દ યાર.
ના ખવડાવતા.
પાછા લાલ પેલો ડફલો
પણ
પાર ધોકા મેલો
એ તો
એના આગો કાઢો
બૈરામ.
મેં એમ કીધું કે મોની જો એમ કીધું.
કઈ યાર.
તું આગો તો જે, તું આગો તા, આગો તા.
હું મોની જો. લેડો બાબુલાલ હેડો, સરપંચ નહીં.
તું લઈ જા તો આ વાનાનું પારી દો લાકડી હાથમાં લાય, લાકડી
અલે બાબુલા,
અરે આપણે બે હંગાત રહ્યા હતા ને.
લાય કાર્ય ભાઈ, લાકડી લેતા તું ક્યાંથી
અલે બાબુ યાર હરખો ઉભો રહો કઈ યાર.
લાકડી લે પોપટલાલ આપડે.
હા હું લાકડી લાવો
પોપટલાલ,
લાક આ સરપંચ ના બરપણ
તમે મને ઉઠાવો,
પોપટલાલ
પારી દો વાસ્તો.
લેજો, ઉઠાવજો અને ઉઠાવો, ઉઠાવો લે,
ઉઠાવો ઉઠાવો.
ઉઠાવો ના હોય તો ઉઠાવો, ઉઠાવો,
કાર્ય કાર્ય આવું કરે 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 બોલે.
ઉઠાવો લે,
રોમ બોલો ભાઈ રોમ.
ઉઠાવો.
ઉઠાવો.
એ પોપટલાલ
અરે રોમ નહીં બોલવાનો લે.
બાબુલા બોલતો નહીં, ના કહું તો ઉભો લોકો પસાડે ને
ઓહો
કાર્યા તું સોળિયા પારી
આજીજીએ.
ઉતરી જા દારૂ.
દો.
પોપલાના કોરિયા બે બોચી તમે પારી દો છોડજો દોરો
ઓ ઓ
જય સરપંચ ની બોચી દબાય.
ભાઈ, અરે પજે પડવાના છે
આગળ આ પારી દો વાત તો. મગન મારા આદમી તને આવું કરી તું.
હા,
ઓલ્યા,
તમે મને પીવડાય ના નહીં, મમ આવું કર્યું.
આ દસ કોથરી પૈ હેડ
હવે
અરે પણ બાબુ મગન તો ધોનમાં તૈયાર થઈ ગયો છે.
બોલતો નહીં હવે.
આ કોનું વળઘોડું કાઢ્યું છે?
આ તારા ભાઈનું
આ જો તમાર ભાઈ ના ડોળા.
નાખો
નગો સરપંચ ના ઉપર.
તારી મને નાખ્યો છે લ્યા.
અલ્યા બાબુ,
અલ્યા ખોળા ઉભો કર કે લ્યા.
બાબુડા,
અલ્યા મને મહી નાખશે અરે.
અલ્યા પોપટલાલ ના દબાયા છે લે.
અલ્યા બાબુડા, રંગ તું કેવો કર્યો છે? આખો રંગ બાયલા જેવો થઈ ગયો.
આ રેડી થઈ ગયો છે.
ઓય તમ લાય મને સરપંચ ના કે ધોકો લાય પેલો આલી દો આજ તો.
અલ્યા બાબુ બેસ શાંતિથી હવે. અરે ના તો ભલે આવું બધું.
ભાઈ આ મના પાસ ધોકા મેલના બૈરામ
સરપંચ અને પછી પછી એટલે હાલ ઠંડો થઈ જશે.
મારો જુત્તો ભાઈ,
જો જો હાલું કહેતા હતા.
આ કરંટ છે,
ધોકો લાય આરા એમની સુધી ધોકો લાય.
અલ્યા તો હોભળ
કરંટ હતો.
મારો જુત્તો ભાઈ એવો ના પડે.
કઈ યાર.
સરપંચ અલ્યા સરપંચ આમ કરી દે
કૌકલે બાબુડા બે
અલે
કે
કદે મારા આટાનું
પગે પર તું
પોપટલાલ મેં કીધું તું
પછી પણ
બાબુડા, જો જન્મ આપવું હોય ને તો આવા લક્ષણે ના આવતો, ના કે ઘેર જતો,
આજે નહીં આવું કાલે આ ઉપાડ લે મને કોઈ તાકાત નહીં.
ઘેર જતો તું પછી ના હોય તો.
આ હેડ્યો
અલ્યા બાબુ બેસ કઈ યાર.
ગોખડી દબાઈ દ્યો સરપંચ.
લે દબા દે અમે મરવા જ નાખું.
નમ કર નમ કર.
અલ્યા બે ભાઈ બોલતા હોય એટલે વચ્ચે પીપુળી શું કરવા કરો છો? અમે કરીએ છીએ રાગ ભાવ.
અલા આવી જા હમણાં.
જલવા તો તમને બોલાયા હી,
એટલે અમે હું તમારા પાડેલા ખુલતા છીએ
એટલે
એટલે બંધ થયા પછી.
તે પજે પણ
બાબુડા ના તું ધોઈ આય, ધોવા નહીં નહીં ધોઈ ના પાછો તા ના હોય તો.
હા આજે નહીં આવું કાલે નહીં આવું હું.
ના લે, જબ્બા ફાડી નાખ્યા, ઓછા પીવાનું રાખો, ઓછું પીવાનું રાખો.
આ પોપટલાને ખેંચે તો નવા એક જોર લુગરો
અલે આ તારો ભત્રીજો તો રોતો તો રાતે, મારો કાકો ના આવે તો હું પૈણવા ના જઉં.
આ નહીં પાઈ ના ઓટો બરોબર હતો.
તને જવાન ભત્રીજો,
બાબુડા મોટા સંભાળી બોલજે ના કે બત્રીસ તોડી નાખ્યો પછી.
આ ભત્રી તમાર મન કોઈ આ ભત્રીજો મારો છોકરા જો છે ને એટલે આવ્યો છું હું.
પાછા ગરમી તો કેટલી કરી છે.
ના કાલ જન્મ આવવું હોય ને તો કશું કોઈ ઓહળો નહીં મળે, ન પીઠા વગર આવજે આબુ હોય તો, ન કે કોઈ નહીં.
ધોતી પહેરણ લઈ આવજો.
નહીં ચાલે ખોર ભાઈ મેં કીધું દારૂ પીધા કે આજે નહીં આવું કાલે નહીં આવું મારે વ્યસન થઈ રહ્યું
તું જન્મ આબુ હોય તો પીઠા વગર આવજે, ખોળામાં જાય દે, ન કે ક્યાં જતો રહે.
પણ સરપંચ પીવા દો એક દાડા હું થઈ જવાનું આગો પાછો.
અલે વેવાઈને ના પાડી છે.
પણ મારા મોનતા નહીં ખાવો ખા
પણ તને બીજી ખબર છે કાલ આ મોન પીવા ના પાડે ઓહન પીવું શું ચાલે?
હો અલ્યા પણ જેમ તેમ કરી મનાય તો ખરો કે.
હું એ પીવાનો છું.
પણ આ પજે જ પડતું નહીં લા ડફણું.
અલ્યા સરપંચ તમે યાર પજે પડો કે યાર
અલે ના હોય તો થઈ નેચો ના હું.
ન લેતા.
નમકે
નમ નમ નમ
એ બાબુડા, તું મારા જાણો હું તું કોઈ તું મારા પછી નમ ના હોય તો.
નમ નમ
પણ સરપંચ કોમ કરો, તમે પગ ધોઈને પીજો એવાના
આજે ના પડું કાલે
એ હેડવાન કર, હેડવાન કર, છોકરો નહીં પરણે ને હાથ દાડા મારા ચાલશે.
તો સુધી મોનશો જ નહીં બાબુલાલ.
સરપંચ હો વનનો તો થઈ ગયો છે. અમે તાર તો નહીં પૈણે
અલ્યા હો બહાવર નો રહ્યો નહીં પરણે ને તો મને બાજરી ખવડાવશે, તમે નહીં ખવડાવાઓ.
કાકર છોકરો નહીં પૈણે તો તારી ડોશી મરી જાત, તને રોટલા કોણ ખવડાવશે?
હાર તું બંધા ચોપડી ના કરે. બાબુડા આબુ છે કે પાછા રહું છે ઘેર?
દારૂ પીવા દે આવું
તારું તો ચોખવટ બંધ વાત હોતી હવા.
અલે આ બાબુ પણ કાલનો દાડો બંધ કર કે
હવે સમજી જો કે હવે
મારે મોહનતા નહીં ખાવ દારૂ ચાલશે મારે.
તારા
નેટ નેટ હવે અમારે મેં પડે.
ખાકે
હા
બાબુ મને જા એક દાડો પીતો ના, અને તને હું પાંચ હજાર રૂપિયા ગીધામ ગલાવડાવું છું સરપંચ પાસે.
મળે જા. હા
હાર દસ હજાર કહી દે.
બાબુ તારા ના વાત હું પાંચ હજાર રૂપિયા હલાવડાવું છું,
હા હાલાવા પડશે ને કે હું તો
પણ પાંચ હજાર નો હોદી આવીને પી જજે, જન્મદિન આવીને પાંચ હજાર નો પી જજે તું તાર.
વાહ હાર પોત ના પીયો.
ભાઈ આખો દાડો પીતો ના.
હા નહીં પીયો તમારે મને રાખવું હો.
ખોળિયા હું કઉ છું એટલે એમ ખોનજી વાતે કોઈ છોકરો ના પાડી જાય તો ઉતારું બોલ કે તમ પોપટલાલ.
હા રે બોલો
પાંચ હજાર આલી દેજે ને ગુદામ ગલાઈ દેજે. આ જાય
સરપંચ ના તો બે જણ મારી લ્યો, અમને જાવ છો હવે તાણ.
અમે હેડીએ.
હા તો તમે એડવાન્સ કરો, હવા વહેલા આવી જજો પછી.
હવે વહેલા નહીં તો રાતે આવી જઈશું.
અમાર કામ પૂરું થઈ ગયું.
તમે એડવાન્સ કરો ત્રણ જણા.
હાલ અમે જ્યાં તાણ.
સરપંચ.
પાણી બાણી બધું ઊંધું મેલાઈ દેજો દાવા હવારો.
તું હેડ ને ભાઈ, તારા પોપટલાલ કાયમી ક્યાં ટોન તમારો હોય, હેડો ને યાર.
ના આવું તો પડે નહીં, જોબમાં બેહવું પડે.
એટલે મારા ગોખડો મોનીમાં બેસી ગયો છે, હેડો
હા તે નમો હળો
હેડવાન કરો. એ તો અમારે બધું ભાઈ ભાઈ રાગ થઈ જા. તમારે જેવા હોય ને ગામમાં એમાં તાર રાગ નહીં થતા પાછા કહું.
તે આ દાઢીઓ બાઢીઓ કરાવજો, નકર પેલો વેવાઈ પહેવાય નહીં દે.
તમે હેડો ને યાર, એ બધી વેવાઈને ખબર છે કે હોય કેવો છે. હું કહું છું બાબુડા,
સર
હા
સવારે નહીં ધોઈને તૈયાર થઈ જજે.
ટાટા પાણી ના તો ઉના પાણી ના
અરે તો તો બરફના પાણી નહીં તો કોઈ મારે નહીં જવાનું કોઈ.
અને મોદો પડે પછી
અલ્યા મોદો પડે તો પછી હું કોઈ હું થોડો ડોક્ટર છું દવા આલ્યો.
કે ઉપર કર ભાઈ ઉના પાણી ના તમે કહેતો નહીં.
સાચી વાત છે સરપંચ,
અલ્યા પણ આવું કે છે કે ઠંડા પાણી ના તો મોદો પડે, હું થોડો ડોક્ટર છું દવા આલું.
પણ આના ઠંડા પાણી હું આને નવરાવો પડ્યા તારે.
બાબુડા કાલ તો તાર પીતો ના,
હા પાંચ હજાર કીધા માર દે નહીં પીવું.
એ તો ખોલી આલ છે, હું નહીં આલું, મારા પાસે નહીં રૂપિયો પડ્યો.
સરપંચ ના પાણી હું હલાવરાવું, ચિંતા કરીને તું તો.
જો ખોર ભાઈ નહીં એટલે તમે સરપંચ બેના ટોટિયા જુદા છી.
અલ્યા પણ છોકરો પહેરીને આવવા દે કે સોનમાં થઈને આવે એટલે પોતે તાર મળી જશે.
પણ આ તો અહીં કોઈ છોકરો પૈણી પછી તું કોણ ને હું કોણ કોઈ પછી આ તો.
નહીં કોઈ લ્યા.
બાબુડા વ્યવહારમાં બેહવું હોય તો હબો રજે, ને પાછો તો છોકરો પૈણી જાય છે તો નહીં કોઠું પાછો હોવાતની એક જ વાત છે હોય તો.
આ લેવા હું આને મેલતા આવું છું તારા હેડે એવું નહીં,
બાબુડા તારા તોય જવા નહીં, નહીં તો પાછો આવ્યો ઘણું કોમ છે.
હા પાછો આવો.
પણ આના ઉતરવા દે હમણાં હાલ,
ન ઓછું પીવા રાખ પાછું જો ન
હા
હમણાં હાલ નહીં આવ્યો હેડે એવો નહીં પાછો.
મોટો છું તે બેલ
મેલવા આવજે પેનાવ દે.
કોણ મેલો આવે?
મોટો ભાઈ આવો મેલવા આવે.
બાબુડા તો દોઢું ના બોલતો પછી વધારાનું
અલ્યા બાબુ હેડ કઈ યાર હું મન
હા રેડો
જખ મારો દારૂ પી પીને આવી છે.
તમારે આવું ધોકો લઈને.
પણ બાબુ તું એ માપનો પીતો હોય તાર
આ ખોર ભાઈ મને તો ખબર હતી.
ચમ
હા ઘેર જઈને મને ઊંઘાડી ના આવતા રે તમે.
અને ડોશી મારશે તો
ખોળિયા
ડોશીને ખબર છે પીવું છું.
ખોળિયા પીણી ઉધી જજે પછી મારા તારો કોમ છે પછી.
બોલો કોણ મેલીને આવું.
ઘેર ઘેર નહીં જાવ, પીણી જતા રસ્તા સુધી મેલ્યાય.
એટલે બાબુ હરખો એક કે.
સર હું આ સરપંચ આરામ તો જોજે તો.